પહોંચી. પાડોશ પાટણની અંદર પણ ગરનાળાની અંદર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો પણ પ્રજાને કરવો પડી રહ્યો છે. પાટણમાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી પાંચે પાંચ જિલ્લાઓમાં ધોધમાર વરસાદ છે. પાટણમાં ગરનાળામાં પાણી ભરાતા જ લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે.
પાટણ શહેર સહિત જે સમગ્ર જિલ્લાની અંદર વહેલી સવારથી જ સાર્વત્રિક વરસાદ નોંધાવા પામ્યો છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે પાટણ શહેરના ગરનાળા વિસ્તારની અંદર, જ્યાં સામાન્ય એટલે કે અડધો ઇંચ જેટલા વરસાદની અંદર પાટણ શહેરમાં આવેલ જે રેલવે ગરનાળું છે તે સંપૂર્ણ પાણીની અંદર ગરકાવ થઈ જવા પામ્યું છે. લોકોને અવર જવર કરવી ભારે મુશ્કેલ બનવા પામી છે. રાહદારીઓ તેમજ વાહન ચાલકોને જે કઈ રીતે કહી શકાય કે પાટણ શહેરના હાઈવે વિસ્તાર સુધી જવું હોય તો લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ખાસ કરીને નગરપાલિકા તંત્ર ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂન પ્લાન ઘડવામાં આવે છે, પરંતુ તે માત્ર ને માત્ર કાગળ ઉપર રહી જવા પામ્યો છે. અને ક્યાંક ને ક્યાંક જે રીતે કહે છે ગરનાળાની અંદર જે વરસાદી પાણી ગરકાવ થઈ જતા આ જે પાણી છે પાણીના બબ્બે ત્રણ ત્રણ દિવસ સુધી નિકાલ નથી થતો, તેમ છતાં પણ પાલિકાનું નગરોળ તંત્ર જાગતું નથી અને આ જે પરિસ્થિતિ જે યથાવત રહેવા પામશે તેને લઈને વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. એક તરફ નગરપાલિકા તંત્ર પાટણ શહેરીજનો પાસેથી ડબલ વેરા વસૂલાત કરે છે, પરંતુ જે રીતે કહી શકાય કે જે સવલત જે આપવાની હોય તેની અંદર ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની પાછી પાની થતી હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. કારણ કે જે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે માત્ર ને માત્ર અડધો ઇંચ વરસાદની અંદર સંપૂર્ણ જે ગરનાળું છે પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યું છે, છતાં પણ નગરપાલિકાના સત્તાધીશો તેમજ કોઈ કર્મચારી હજી સુધી અહીં ફરક્યું નથી અને આ પાણીનો નિકાલ કરવામાં ક્યાંક ને ક્યાંક નગરપાલિકા ઊણી ઉતરી હોય તેવું સ્પષ્ટપણે અહીંયા જોવા મળી રહ્યું છે. Premal Trivedi, Zee Media, Patan.